નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી તાલુકાના જબુગામ ખાતે પવિત્ર રમજાન મહિનાને લઈ ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. જબુગામ ગ્રામ પંચાયતના સરપંચ તથા સભ્યો અને તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયતના સદસ્ય ભાર્ગવભાઈ ધોબી તથા સંજયભાઈ રાઠવાને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે તમામ મહેમાનશ્રીઓનો બુકે આપી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાન શ્રી બાદશાહભાઈ દ્વારા મુસ્લિમ બિરાદરોનો આભાર વ્યક્ત પણ કરવામાં આવ્યો હતો અને ઈદની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આમ જબુગામ ઉમર શહીદ બાબાની દરગાહ પર ઇફતાર પાર્ટી કરવામાં આવી હતી, જેમાં ગામના તમામ રોજદારો ઇફતાર પાર્ટીમાં હાજર રહી રોજા ઇફતાર કર્યું હતું. જેમાં જબુગામ નગરના તમામ લોકો હાજર રહી ઉત્સાહપૂર્વક ઇફતાર પાર્ટીની ઉજવણીમાં સહભાગી થયા હતા. ઇફતારીના સમયે તમામ રોજદારો દ્વારા દેશમાં અમન અને શાંતિ માટેની દુઆ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
આજરોજ જબુગામ દરગાહ મુકામે પવિત્ર રમઝાન માસ પૂરો થતાં એક ઇફતાર પાર્ટીનું આયોજન કરી એમાં સૌ લઘુમતી સમાજના આગેવાનો અમને આમંત્રિત આમંત્રિત કર્યા, જેમાં પવિત્ર રમઝાન માસ દરમિયાન સૌ મિત્ર મંડળ, બહેનો, માતાઓએ જે રોજા રાખીને ખુદાની જે દુઆઓ માંગી છે એ સૌ નિરોગી, સતત તરક્કી કરે અને સતત પ્રગતિ કરે એવી શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ.
જબુગામ ગામે આજે પંચાયતની બાજુમાં ઇફતાર પાર્ટી પ્રસંગે જબુગામ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ અને પંચાયતના સદસ્યશ્રીની સાથે આજે મારી સાથે જબુગામ જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સંજયભાઈ રાઠવા, તાલુકા પંચાયત સદસ્ય શ્રી જબુગામના ભાર્ગવભાઈ ધોબી સૌ અને સાથી મિત્રો એ જબુગામ ખાતે આજે આ રમજાન માસના પવિત્ર પ્રસંગે અમને બધાને યાદ કરી અને શુભેચ્છા પાઠવવા માટે અમને અહીંયા ઉપસ્થિત કર્યા તે બદલ હું જબુગામ મુસ્લિમ સમાજના સૌ સાથીઓનો, યુવાનોનો, વડીલોનો અને મારી બહેનોનો હું ખૂબ દિલના અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અને સૌને આજે જ્યારે રમજાનનો છેલ્લો દિવસ છે ત્યારે આવતીકાલે આ રમજાન પૂરો થાય છે અને એની આ ઇફતાર પાર્ટી પ્રસંગે અમને યાદ કરીને બોલાવ્યા એ બદલ આપ સૌનો હું આભારી છું. અને સૌને મારા તરફથી ઈદ મુબારક ખભે ખભા મિલાવીને સૌ સાથીઓની તંદુરસ્તી, સ્વસ્થ અને ખૂબ પ્રગતિ કરો એવી મારી અંતરની લાગણી ભરી આપ સૌને.